મધ્યમ વર્ગ ક્યાંક આનામાં ટાર્ગેટ થાય છે. પહેલા મોટા ઉદ્યોગો અને કારખાનામાં વીજ બિલ, સ્માર્ટ વીજ બિલ મીટર લાગવા જોઈએ એવું માનવું છે રાજભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે. આપણા જે ગુજરાત છે ને, ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતના વડા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને અરવિંદ કેજરીવાલથી કંઈક શીખવું જોઈએ. અને હું તો એ જ તમને પણ એક રિક્વેસ્ટ કરું કે ગુજરાતના બી જે મીડિયા છે બધાને ગાંધી દિલ્હીની અંદર એક મુલાકાત લેવી જોઈએ. દિલ્હીમાં એકસો પચાસ યુનિટ ફ્રી છે. અરવિંદ કેજરીવાલ જયારે દિલ્હીમાં ઇલેક્ટ્રિસિટી ફ્રીમાં પ્રોવાઈડ કરી શકતો હોય તો ગુજરાતમાં ગુજરાત સરકાર કેમ નહીં? પોઈન્ટ નંબર સેકન્ડ, કે આપણા ગુજરાતમાં પણ ગરીબો છે, એવું નથી કે ગુજરાતમાંથી ગરીબ નાબૂદ થઈ ગયા છે. ગુજરાતમાં પણ ગરીબી, બેરોજગારી વધી રહી છે દિવસે ને દિવસે. તો સૌથી પહેલા આ જે સિસ્ટમ લાગુ કર્યું છે સ્માર્ટ વીજ મીટર, ફર્સ્ટ ઓફ ઓલ એમને ગવર્મેન્ટ અને જે તે એજન્સીને ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને પ્રાઇવેટ સેક્ટરમાં લાગુ કરવું જોઈએ. ત્યાંથી એમને કેટલો પ્રોફિટ અને કેટલો લોસ થાય છે એ પછી રેસિડેન્શિયલમાં, અત્યારે રેસિડેન્શિયલ પાયલોટ પ્રોજેક્ટ ઉપર છે, બેન લાગવું જોઈએ. બેન ગુજરાત હાઈકોર્ટને પણ આના ઉપર ટકોર કરવું જોઈએ, ગુજરાત હાઈકોર્ટને ઇન્ટરફિયર પણ કરવું જોઈએ કે સૌથી પહેલા જે તમારો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ તમે ઇન્ડસ્ટ્રીયલ અને કોર્પોરેટ સેક્ટરમાં યુઝ કરો.
હમ
રેસિડેન્શિયલ પૂરતો હજુ એના ઉપર કોઈ પણ પ્રકારનું લાગુ ના થવું જોઈએ. કેમ કે આપણા દેશની અંદર સૌથી વધારે મધ્યમ વર્ગના લોકો રહે છે, શ્રમિક લોકો રહે છે. બધાની પાસે દર વખતે પૈસા હોય રિચાર્જ કરવા માટે એવો શક્ય ના હોય સાહેબ. લોકો આજે પણ આપણું જે લેબર કમિશનરનું જે લેબર કમિશનરનું જે અહેવાલ પત્રક છે કે સાડા ચારસો કે પાંચસો રૂપિયા એમને મજૂરી મળવી જોઈએ એ પણ નથી મળતી.
હમ
જયારે લોકોને એટલી મજૂરી નથી મળતી, ઘરની અંદર બે ટાઈમના રોટલા ના મળી શકતો, તો એ લોકો સ્માર્ટ વીજ મીટરના રિચાર્જ કેવી રીતે કરાવી શકશે? સૌથી ભયંકર પોઈન્ટ છે આ. લોકો મીટર પણ યુઝ કરવાનું બંધ કરી દેશે સાહેબ.
ચલો, બિલકુલ હિમાંશુભાઈ, જે પ્રમાણે રિચાર્જની વાત આવે છે, હું આવું રાજભાઈ આપની પાસે. રિચાર્જની વાત આવે છે એટલે કહેવાય છે ને કે મોબાઈલ નેટવર્કની જેમ આને રિચાર્જ ના કરાવો તો વીજ પુરવઠો બંધ થઈ જાય. હવે માની લો કે કોઈ બીમાર છે, અશક્ત છે, વૃદ્ધ છે, કોઈ